Hello friend, welcome back to my channel. તો આજે આપણે બનાવવાના છીએ ફોદના મુઠિયા. તો ચોમાસામાં પહેલાં જ વરસાદમાં ગામડાની અંદર વાર ઉપર આ રીતના આ વેલ નીકળી આવતી હોય છે ને આ રીતના પાન લાગતા હોય છે. તો એકદમ સરસ આના આપણે ફાંદિયા બનાવવાના છે. એને મુઠિયા પણ આપણે કહીએ છીએ અને faudiya પણ કહીએ છીએ. તો આપણે એને વાડીથી લઈને આવી ગયા છીએ એકદમ સરસ એવા. અત્યારે પહેલાં જ વરસાદમાં આ વનસ્પતિ નીકળી આવે છે, એને આપણે ફાંદ કહીએ છીએ અને એકદમ સરસ એવો એનો ટેસ્ટ આવતો હોય છે. તો અહીંયા આપણે આને એક મોટા વાસણમાં કાઢી લઈશું અને પાણીથી બરાબર ધોઈ લેવાના છે. તો અંદર કંઈક જીવડું હોય કે કોઈ પણ બીજું ખરાબ હોય તો આપણે આ રીતના ધોઈને સાફ કરી લઈશું. તો બરાબર આપણે પાણીની અંદર નાખીને આ રીતના ડુબાડીને મસરી મસરીને ધોઈ દઈશું એકદમ સરસ એવા. તો આ રીતના આપણે બધા જ પત્તાને ખોલીને સાફ કરી લેવાના છે ધોઈને. પછી આપણે એને બહાર કાઢીને પાણી બધું નિતારી લઈશું આ રીતના. હવે આપણે એને કટ કરી લઈશું, સમારી લઈશું મુઠિયા બનાવવા માટે. તો આ રીતના આપણે બધા પત્તાને હાથમાં લઈને જોઈ જઈશું. અંદર જો ખરાબ પત્તું આવી ગયું હોય હજુ તો આપણે એને કાઢી લઈશું ને આ રીતના એને સાફ કરતા જઈશું અને પછી નાનું નાનું કટિંગ કરતા જઈશું. તો અહીંયા તમે મોટું કટિંગ રાખશો તો પણ વાંધો નહીં આવે, તમને તમારી જે રીતનું પસંદ હોય એ રીતનું તમે કટિંગ કરી શકો છો. તો બધી જ ફાંદને આપણે આ રીતના સાફ કરતા જઈશું અને સમારતા જઈશું. આ વનસ્પતિ પહેલાં વરસાદમાં જ નીકળી આવે છે અને એનો ટેસ્ટ એકદમ જબરજસ્ત આવતો હોય છે. તો આપણે બધી જ કાપીને તૈયાર કરી લીધી છે. તો હવે એની અંદર બાજરીનો લોટ મેં નાખી દીધો છે. તમે અહીંયા બાજરી, ઘઉંનો કકરો કે ચણાનો લોટ પણ મિક્સ કરી શકો છો, પણ અહીંયા હું એકલા બાજરીના લોટના જ બનાવવાની છું. સાથે અહીંયા મીઠું, હળદર, લસણ અને મરચાં ખાંડીને નાખી દીધા છે, સાથે સફેદ તલ નાખી દીધા છે અને અજમો મસરીને નાખી દીધો છે અને એક ચમચી જેટલી વરિયાળી પણ નાખી દીધી છે. તમે તમારા પસંદગીના મસાલા અંદર નાખી શકો છો. અને એક ચમચી જેટલું આપણે અહીંયા ખાંડ નાખી દીધી છે અને સરસ એવો ખાટો મીઠો ટેસ્ટ માટે આપણે એક ચમચા જેટલું દહીં પણ નાખી દીધું છે અને મોયણ નાખીને આ રીતના બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. બરાબર મસળતા જઈશું એટલે મસાલો બધે જ બરાબર સરખો થઈ જાય. તો આ રીતના બરાબર પહેલાં આપણે મસળી લઈશું.
હવે આપણે પાણી નાખતા જઈશું ને લોટ બાંધતા જઈશું. તો અહીંયા મેં લસણ મરચું ખાંડ્યું હતું, એ જ વાસણમાં થોડું પાણી નાખીને હલાવીને લઈ લીધું છે. હવે જરૂર મુજબ આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું ને લોટ અહીંયા આપણે કઠણ બાંધવાનો છે. તો તમે જુઓ, આપણે ફાંદના પત્તા વધારે નાખ્યા છે એટલે એકદમ સરસ એવો આપણો લોટ દેખાય છે. હવે આ રીતની ટ્રે લઈ લીધી છે કાણાવાળી, એના પર આપણે તેલ લગાવી દઈશું અને જે આપણે રોજ મુઠિયા બનાવતા હોય એ રીતના જ આપણે વણી લઈશું. એને હાથની મદદથી રોલ કરી લઈશું ગોળ ગોળ. હાથમાં તેલ લગાવી દઈશું જેથી કરીને ચોટે નહીં હાથમાં. અને તમને જે રીતના પસંદ હોય એ રીતના તમે રોલ કરી શકો છો. તમને પાતળા કે જાડા કે જે પસંદ હોય એને નાના રાખવા હોય તો પણ તમે રાખી શકો છો. તો આ રીતથી આપણે બધા જ મુઠિયા બનાવી લેવાના છે. અંદર ફોદ આપણે વધારે નાખી છે એટલે એકદમ સરસ એવો એનો ટેસ્ટ આવશે, જેમ આપણે પાતરા ખાતા હોય એવી ફિલિંગ આવશે. તો આ રીતના બધા જ મેં અવર હવર ગોઠવી લીધા છે. હવે પાણી પણ મેં ગરમ કરવા માટે મૂકી દીધું હતું સાથે જ. તો પાણી પણ તમે જોઈ શકો છો કે ગરમ થઈ ગયું છે. તો આપણે પ્લેટ એની ઉપર મૂકી દઈશું અને ઢાંકીને 15થી 20 મિનિટ માટે થવા દઈશું. બાજરીનો લોટ છે એટલે એને ચડતા વધારે વાર નહીં લાગે, એટલે 15-20 મિનિટ જેવું થઈ જાય એટલે હવે આપણે એને ખોલીને જોઈ લઈશું. તો આપણે સાઈડમાંથી એક ઝીણો ટુકડો કટ કરીશું તો આપણે જોઈશું કે ચીકણો ના લાગે, અંદરથી એકદમ સરસ તૂટી જાય તો મતલબ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને મુઠિયાને નીચે ઉતારીને એકદમ ઠંડા થવા દીધા હતા. તો ઠંડા થશે એટલે આ રીતે તમે હાથથી કાઢશો તો આસાનીથી નીકળી જશે. તમે ગરમમાં કાઢશો તો બધા તૂટી જશે, એટલે એને આપણે ઠંડા થવા દેવાના છે. હવે આપણે એને બધા કાઢીને અલગ પ્લેટમાં મૂકી દઈશું. હવે આપણે આ રીતના એનું કટિંગ કરી લઈશું. કટિંગમાં પણ જો તમને જે રીતના ટુકડા પસંદ હોય નાના મોટા એ રીતના રાખી શકો છો. અને તમે જોઈ શકો છો કે અહીંયા આપણે ફાંદના પત્તા વધારે નાખ્યા હતા એટલે અંદરથી પણ એકદમ સરસ એવો જેમાં પાતરાના રોલ હોય એ રીતનું દેખાય છે, તમે જોઈ શકો છો. અને ટેસ્ટ પણ એકદમ સરસ એવો પાતરા જેવો આવશે. તો અહીંયા આપણું બધું કટિંગ થઈ ગયું છે. હવે એનો આપણે વઘાર કરી લઈશું. તો એ જ પેનની અંદર મેં ધોઈને ફરીથી તેલ મૂકી દીધું છે. તો 2 ચમચા જેટલું અહીંયા મેં તેલ લઈ લીધું છે. એની અંદર આપણે રાઈનો વઘાર કરી લઈશું. તો અહીંયા રાઈનું પ્રમાણ વધારે રાખીશું એટલે એકદમ સરસ એવો ટેસ્ટ આવશે. અને સાથે હિંગ અને સફેદ તલ નાખી દીધા છે. તલ પણ મેં ખૂબ જ પ્રમાણમાં નાખ્યા છે એટલે એકદમ સરસ એવો તલનો પણ ટેસ્ટ આવતો હોય છે. હવે આ રીતના આપણે ઉસારી ઉસારીને બધા બરાબર મિક્સ કરી લઈશું, બધાને તેલ અડે એ રીતના. હવે થોડું ચમચાથી હલાવીને બરાબર કરી લઈશું.
તો મુઠિયા બનીને સરસ એવા તૈયાર થઈ ગયા છે. તો આપણે ગરમ ગરમ એને ચા સાથે સર્વ કરી લઈશું. ચાની જગ્યાએ જો તમારે દહીં સાથે સર્વ કરવા હોય તો પણ કરી શકો છો. દહીં સાથે પણ બાજરીનો લોટ છે એટલે એકદમ સરસ એવો એનો ટેસ્ટ આવશે. તો તમે પણ એકવાર આ રીતના ફાંદના મુઠીયા જરૂરથી બનાવજો, એકદમ સરસ એવો લાગે છે અને ફદ પણ એકદમ ગુણકારી છે. તો ગામડામાં તો અમને ખૂબ જ આસાનીથી મળી જતી હોય છે, એટલે અમે ઘણીવાર આ બનાવતા હોઈએ છીએ. તો એકદમ સરસ એવો એનો ટેસ્ટ આવે છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વીડિયો પસંદ આવે તો લાઇક અને ચેનલમાં સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.